નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છીએ સ્વાધ્યાય 3.2નો ક્વેશ્ચન નંબર 1. એમાં અહીંયા રકમ આપેલી છે કે આદેશની રીત મિત્રો આજે આપણે શીખવાની છે, બરોબર? એમાં આદેશ કઈ રીતે શોધવાનો તે આપણે એવું બતાવું છું અત્યારે તમને, બરોબર? આદેશની રીતમાં અહીંયા પહેલો દાખલો છે તે આપણે જોઈએ. એક્સ વત્તા વાય બરાબર 7 અને 5x વત્તા 12 બરાબર 7. તો આમાં કઈ રીતે શોધવાની તમને હું શીખવાડું, બરોબર? તો અહીંયા હું દાખલા નંબર લખું છું, બરોબર? અહીં 3.2નો પહેલો છે, એનો પહેલો છે મિત્રો. તમારે રકમ બકમ બધું જ લખવાની, બરોબર? અહીંયા રકમ આપેલ છે એક્સ વત્તા વાય બરાબર 7 અને 5x વત્તા 12 વાય બરાબર 7, બરોબર? અહીંયા આ રીતે તમને કઈ રકમ આપેલી છે, તો પહેલાં અહીંયા આની કર્તા તરીકે બનાવવું પડશે, બરોબર? તો એક્સ બરાબર 7 માઇનસ વાય. હું તમને બે ત્રણ દાખલા ગણીશ, બે દાખલા ગણીશ એટલે તમને ત્રીજો દાખલો ઓટોમેટિક આવડી જશે, બરોબર? ખાલી ધ્યાન આપજો, વિડીયોને કટ કરતા નહીં, બરોબર? અને હવે આટલું થઈ ગયું, બરોબર? હવે લખવાનું આ સમીકરણ 1, બરોબર? હવે એ લખીએ કે એક્સની કિંમત શેમાં? સમીકરણ 2માં લખતા, એટલે કે 5 કૌંસમાં એક્સની કિંમત અહીંયા જુઓ, એક્સની જગ્યાએ શું લખવાનું? 7 માઇનસ વાય વત્તા 12 વાય બરાબર 7, બરોબર? હવે મિત્રો આપણે ગુણાકાર કરીએ, 35 માઇનસ 5 વાય વત્તા 12 વાય બરાબર 7. 5 12માંથી જો મિત્રો પહેલાં અહીંયા 12માંથી 5 જાય તો 7 વાય બરાબર 7 વાય, 35 માઇનસ 7 વાય બરાબર 7, બરોબર? હવે મિત્રો શું કરીશું? તમને માત્ર એક જ મિનિટ મિત્રો. હવે આ 7 વાય છે ને પ્લસ છે, બરોબર? પ્લસ માઇનસ માઇનસ પ્લસ 12 વાય, 12 વાયમાં 5 વાય જાય તો 7 વાય, બરોબર? અહીંયા પ્લસ છે. ત્યાર પછી આ 35 7 વાય છે ને, 7 વાય બરાબર 7 માઇનસ 35, એટલે વાય બરાબર 7 વાય બરાબર કેટલા વધશે? માઇનસ 28, બરોબર? વાય બરાબર માઇનસ 28 ભાગ્યા 7, વાય બરાબર આપણને કેટલા મળશે? માઇનસ 4, બરોબર મિત્રો? કેટલા બન્યા? માઇનસ 4. હવે મિત્રો આપણે શું કરીશું? એક્સની કિંમત છે ને સમીકરણ 1માં લખવાની મિત્રો. કયા? આ સમીકરણ 1માં લખવાની. તો ચાલો મિત્રો આપણે આ વાયની કિંમત, બરોબર? વાયની કિંમત સમીકરણ 1માં લખતા, બરોબર? એટલે સમીકરણ 1 શું? તો એક્સ બરાબર 7 માઇનસ કૌંસમાં માઇનસ 4, બરોબર? કારણ કે આ માઇનસ છે, એની આગળ માઇનસ એક્સ હતું. ત્યાર પછી એક્સ બરાબર 7 માઇનસ માઇનસ પ્લસ 4 બરાબર એક્સ બરાબર કેટલા મિત્રો? 11, બરોબર? ખબર પડી ગઈ? એક્સ બરાબર 11. આ રીતે તમને વાય પણ મળી ગયો અને એક્સ પણ મળી ગયો, બરોબર? ખબર પડી ગઈ? હવે મિત્રો તમને કે એવું લાગતું હોય કે આને ચકાસવા શું કરવાનું, તો જુઓ મિત્રો, એક્સ એક્સ જો મિત્રો અહીંયા છે ને એક્સ એક્સ વત્તા વાય બરાબર 7, તો આ એક્સ કેટલો છે? 11, બરોબર? અને આ માઇનસ 7, 11માંથી 4 જાય તો કેટલા વધે? 7 વધે ને મિત્રો. 11માંથી માઇનસ 4 જાય તો કેટલા વધે? 7 વધે. તે રીતે તમે ચકાસી શકો છો, બરોબર? તે જ રીતે આપણે હવે ક્વેશ્ચન નંબર 2 પણ જોઈએ, બરોબર? આપણે આખું પ્રશ્ન નંબર 1 પૂર્ણ કરવાનું છે આ વિડીયોમાં, એટલા માટે મિત્રો હવે આપણે ક્વેશ્ચન નંબર 2 જોઈએ અહીંયા આ બાજુ. તો અહીં રકમ છે 3x વત્તા વાય બરાબર માઇનસ 1 બરાબર 2x minus 3y બરાબર માઇનસ 8, બરાબર? આવી કઈ રકમ છે. હવે આમાં તમે કોને કરતા બનાવશો? તો મિત્રો અહીંયા વાયને કરતા બનાવશું. વાય બરાબર માઇનસ 3x અને માઇનસ 1, બરાબર? આ આપણને સમીકરણ મળી ગયું. હવે વાયની કિંમત શેમાં લખવાની? આ સમીકરણ 2, આને શું કહેવાય? સમીકરણ 1 આપી દેવાનું, બરાબર? વાયની કિંમત સમીકરણ 2માં લખતા, બરાબર? હવે મિત્રો વાયની કિંમત સમીકરણ 2માં લખીએ તો અહીંયા શું છે સમીકરણ? 2x minus 3y બરાબર માઇનસ 8. વાયની જગ્યાએ તમારે શું લખવાનું છે? માઇનસ 3x minus 1 બરાબર માઇનસ 8, બરાબર? 2x minus 3 3 9x plus 9x, બરાબર માઇનસ 3 માઇનસ માઇનસ પ્લસ અને માઇનસ માઇનસ પ્લસ બરાબર માઇનસ 8. 9 ને જો મિત્રો આ 9 ને 2 11x વત્તા 3 બરાબર માઇનસ 8, 11x બરાબર માઇનસ 8 માઇનસ 3, બરાબર? એટલે 11 એક્સ બરાબર માઇનસ 11. અહીંયા લખીએ કે એક્સ બરાબર માઇનસ 11 ભાગ્યા 11 બરાબર એક્સ બરાબર માઇનસ 1, બરાબર? મિત્રો, શું મળ્યું આપણને? એક્સ બરાબર માઇનસ 1, બરાબર? હવે મિત્રો, અહીંયા લખીએ એક્સની કિંમત સમીકરણ 1માં મૂકતા. તો સમીકરણ 1 કયું છે? તો સમીકરણ 1 આવી ગયું, વાય બરાબર માઇનસ 3 એક્સ માઇનસ 1, બરાબર? તો અહીંયા લખીએ વાય બરાબર માઇનસ 3 કૌંસમાં માઇનસ 1 માઇનસ 1, બરાબર? એટલે માઇનસ માઇનસ પ્લસ, એટલે 3 માઇનસ 1 બરાબર 2. તો આપણને વાય બરાબર કેટલા મળ્યા? 2 મળ્યા, બરાબર? અહીંયા મિત્રો, તમે જવાબ જ્યારે પૂર્ણ કરો ત્યારે તમારે આવું કૌંસ જરૂરથી દર્શાવવાનું, એટલે જે તમે છેલ્લે તપાસનાર હોય, બરાબર, એ તમને એમને ડાયરેક્ટ જવાબ જોઈએ તો પણ તમને સાચું આલી દેશે, બરાબર? ત્યાર પછી આપણે 3 નંબરનો દાખલો જોઈએ તો 3 નંબરના દાખલાની રકમ છે એક્સ વત્તા 8 વાય બરાબર 19 અને 2 એક્સ વત્તા 11 વાય બરાબર 28. મિત્રો, વિડીયોને એન્ડ સુધી જોજો અને ના ખબર પડે તો નીચે કમેન્ટમાં કરજો જવાબ, એટલે હું તમને એનો ફરીથી કઈ બીજી રીતે પણ શીખવાડીશ. આની માત્ર એક જ રીત છે, પરંતુ તમારે શીખવાડી તો દઈશ, બરોબર મિત્રો? પાકું તો કરાવી દઈશ, એટલે નીચે કમેન્ટમાં કરજો, સર ખબર પડતી નથી, શોર્ટ વિડીયો બનાવો, તો આપણે એના વિશે શોર્ટ વિડીયો બનાવશું, બરાબર? અહીંયા શું કહેશે હવે? અહીંયા હવે આપણે શેને કર્તા તરીકે બનાવશું? એક્સને કર્તા બનાવશું, બરાબર? એટલે થઈ જશે, બરાબર? તો અહીંયા એક્સ બરાબર 19 માઇનસ 8 વાય. હવે એક્સની કિંમત આની મિત્રો સમીકરણ 1 તમારે અવશ્ય દર્શાવવાનું આ રીતે, બરાબર? કિંમત સમીકરણ 2માં લખતા, બરાબર? મિત્રો, તમે આને છૂટું છૂટું લખજો, બરાબર? એટલે તમને કમ્પ્લીટ વંચાય અને લખાય. ત્યાર પછી અહીંયા સમીકરણ એક્સની કિંમત સમીકરણ 2માં મૂકતા એક્સ બરાબર 2 ગુણ્યા એક્સની જગ્યાએ શું મેળવાના? 19 માઇનસ 8 વાય વત્તા 11 વાય બરાબર 28, બરાબર? 19 2 38 માઇનસ 8 2 16 વાય વત્તા 11 વાય બરાબર 28, બરાબર?
38ને આપણે મિત્રો 38ને આ બાજુ રાખીએ. 38 માઇનસ 28, 16માંથી 5, 16માંથી 11 જાય તો કેટલા વધે? માઇનસ 5 વાય બરાબર 0. 28, અહીંયા 10 આવી જશે, બરાબર? 38માંથી 28 જાય તો 10 બરાબર, આ 5ને આ બાજુ લઈ જઈએ, 5 વાય. હવે 10 ભાગ્યા આ 5 વાય ગુણાકારમાં છે તો ભાગાકારમાં આવે, તો વાય બરાબર આપણને શું મળે મિત્રો? 2 મળ્યા, બરાબર? ખબર પડી ગઈ? વાય બરાબર 2. હવે મિત્રો આપણે શું કહેવાય, હવે આપણે આની કિંમત છે ને એ અહીંયા લખીએ. વાયની કિંમત સમીકરણ 2માં સમીકરણ 1માં લખતા, બરોબર? તો અહીંયા નીચે જગ્યા છે, હું લખી દઉં છું અહીંયા પહેલાં એક્સ બરાબર 19 માઇનસ 8 ગુણ્યા 2 બરાબર, અહીંયા તમે નીચેથી લખજો, બરાબર? તો એક્સ બરાબર 19 માઇનસ 16, તો અહીંયા પણ નીચે લખજો એક્સ બરાબર કેટલા મળ્યા? 3, બરાબર? ખબર પડી ગઈ? એક્સ બરાબર 3. તો આ રીતે ત્રીજો દાખલો હતો તે પૂર્ણ થાય છે. એના પછી લાસ્ટ એક બાકી રહી જાય છે, બરાબર? તે જોઈ લઈએ આપણે. અહીંયા મિત્રો તમે આને નીચેથી લખજો, બરાબર? આ ત્રીજા નંબરનો દાખલો છે. જો મિત્રો આ પહેલા નંબરનો, જો મિત્રો આ પહેલા નંબરનો છે આટલો આખો, બરોબર? પછી આ બીજા નંબરનો છે આખો, આટલેથી આટલે સુધી, બરોબર? જેટલું થાય એટલું જાતે લખવાની ટ્રાય કરજો. હવે તમારે મગજમાં અડધું તો આવડી ગયું છે, બરોબર? ખબર પડી ગઈ? હવે મિત્રો આપણે હું 4 નંબરનો દાખલો ગણું છું, એમાં તમને ખબર પડી જશે કમ્પ્લીટ, બરાબર? અહીંયા 4 નંબરની રકમ શું છે તે જોઈ લઈએ. ગતિ ગતિ ઝૂમ કરીએ તો તમને પણ કમ્પ્લીટ દેખાય. 4 નંબરની રકમ છે અહીંયા એક્સ વત્તા વાય બરાબર 11 અને 2x વત્તા 3y બરાબર 26, 2x વત્તા 3y બરાબર 26, બરાબર? હવે અહીંયા આપણે એક્સની કરતા બનીએ, એક્સ બરાબર 11 માઇનસ વાય, એક્સની કિંમત સમીકરણ 2માં લખતા, બરોબર? હવે મિત્રો એક્સની કિંમત સમીકરણ 2માં લખતા એટલે અહીંયા લખવાનું તમારે 2x, એક્સની કિંમત 11 માઇનસ વાય વત્તા 3 વાય બરાબર 26, એટલે 22 માઇનસ 2 વાય વત્તા 3 વાય બરાબર 26. જો મિત્રો અહીંયા 22ને આપણે આ બાજુ લઈએ તો 3માંથી અહીંયા વાય જ વધશે ને, અને 26 માઇનસ 22 બરાબર એક વાય વધશે, કેટલું? એક વાય. હવે વાય બરાબર કેટલા? 26માંથી 22 જાય તો કેટલા વધે? 4 વધે, બરાબર? હવે અહીંયા લખીએ વાયની કિંમત સમીકરણ 1માં લખતા, બરાબર? એટલે સમીકરણ 1માં વાયની કિંમત લખવાની. હવે તો એક્સ બરાબર, એક જ મિનિટ મિત્રો, કઈ લોચા થયા લાગે છે મારા ખ્યાલથી. હવે એક્સની કિંમત આપણે એક્સ બરાબર 11 માઇનસ વાય, તો 11 માઇનસ 4 બરાબર 12, બરોબર મિત્રો? ખબર પડી ગઈ? આ 4 અને 12. એક જ મિનિટ મિત્રો, અહીંયા મિત્રો આપણી એક ભૂલ થઈ છે, જોઈ કે 11માંથી 4 જાય તો કેટલા વધે? 7 વધે, બરોબર? એટલે જો તમે અહીંયા ચેક કરો, એક્સ વત્તા વાય બરાબર 11 થવા જોઈએ, તો એ અહીંયા તમને એ વાય 4 છે અને એક્સ બરાબર 7 છે, એટલે મિત્રો થઈ ગયું ને. તો અહીંયા આપણે આ 4 દાખલા પૂર્ણ થાય છે. તો આ વિડીયો સ્વર તમને સારો લાગ્યો હશે અને આવડ્યું પણ હશે, ઘણું ખરું આવડ્યું હશે. હજુ પણ તમને ખબર ના પડી હોય તો મને નીચે કોમેન્ટ કરો. હું આના વિશે બીજા ફરીથી આ જ દાખલાના વિડીયો ફરીથી બનાવીશ મિત્રો, બરાબર? તો ચાલો જલ્દીથી કોમેન્ટ કરો, ના ખબર પડી હોય. ખબર પડી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો અને એક સારી કોમેન્ટ કરો, બરાબર મિત્રો? તો ચાલો આપણે મળીશું નવા વિડીયો સાથે. Thank you so much video જો તમારો.